હું વર્ષોથી વલસાડ જિલ્લા કોળી પટેલ સમાજ સાથે સામાજિક અને રાજકીય રીતે સંકળાયેલ છે. સમાજની અનેક પ્રવૃત્તિઓ અમે સમાજ સાથે રહીને કરીએ છીએ. સમાજની ઉદવાડાવાડીમાં પણ સક્રિય રીતે સહકાર આપેલ છે. મારા તારીખ ચૌદ ચારની કોળી સમાજ સંમેલન સામાજિક સંમેલનમાં સાંજે ચાર વાગે જે સભા થયેલી તેમાં સમગ્ર કોળી સમાજના આગેવાનો હતા અને વલસાડી ભાષાની એક પ્રચલિત કહેવત છે જેનો મેં ઉલ્લેખ કરેલો, જેની ક્લિપ અધૂરી દર્શાવવામાં આવેલ છે અને મને ચોક્કસ ખાતરી છે કે જો આ ક્લિપ સંપૂર્ણ રીતે જોવામાં આવે તો કોઈપણ સમાજની લાગણી દુભાય નહીં. છતાં મારા નિવેદનથી સમાજની લાગણી દુભાઈ હોય તો હું દિલથી ક્ષમા ચાહું છું.
વલસાડમાં ચૂંટણી સભાને સંબોધન કરતા સમયે નાણામંત્રી કનુ દેસાઈએ કોળીઓ કૂટાય અને ધોળિયા ચૂંટાય એ પ્રકારની ટિપ્પણી કરી હતી, જેનાથી સમગ્ર કોળી સમાજની લાગણીને ઠેસ પહોંચ્યાનો દાવો કરાઈ રહ્યો છે.
આમ જોઈએ તો કોળી સમાજમાં ભારતીય જનતા પાર્ટીની વાત કરવાની જરૂર જ નથી. કોળી સમાજનો ઉમેદવાર હોય તો પણ કોળી સમાજે ભારતીય જનતા પાર્ટી માટે કામ કર્યું છે એ સર્વવિદિત છે. અને આપણી જૂની કહેવત છે, પ્રકાશચંદ્રજી, તમારા કાંઠા વિસ્તારમાં ગમે ત્યાં છે, અહીંયા તો પહેલેથી જ્યારે ઉત્તમભાઈનું રાજ હતું ત્યારથી કહેવાતું કે કોરિયા કૂટાય, કોરિયા એટલે કોળીનો, કોળી કૂટાય ને ઢોળિયા ચૂંટાય. હે ધવલભાઈને અમે જ કીધું છે.
એમની મગજની ડાગડી છટકી ગઈ છે, ક્યાંક એવો ભાન ભૂલ્યા છે, સમાજની માન મર્યાદાઓ ભૂલ્યા છે. અને એનો આજે જીવતો જાગતો એક દાખલો, પહેલા ક્ષત્રિય સમાજ ઉપર ટિપ્પણી કરવામાં આવી, બહુ બેટીઓને વખાણી, અને ત્યારબાદ ગઈકાલે આપણા વલસાડના ધારાસભ્ય અને નાણામંત્રી એમના મોઢે વાત બોલવામાં આવી કે કોળિયા કૂટાય છે અને ઢોળિયા ચૂંટાય છે. અરે કનુભાઈ, એક મંત્રી થઈને તમને શરમ આવવી જોઈએ આવી ભાષા વાપરવાની. આ લોકતંત્રનો અમે હિસ્સો છે. અનંતભાઈ ઢોળિયા પટેલ છે, પરંતુ એ લોકતંત્રના હિસ્સા રૂપે અમે એમને મતદાન કરીએ છીએ. ત્યારે તમારી જે આ વાણી છે એને તમે પાછી ખેંચજો, નહીં તો કાલથી અમે તમારી સામે ધરણા પર ઉતરવાના છે. જો માફી નહીં માંગશે તો અમે એમને એમની ઓકાત બતાવી દેવાના છે.
કોળી સમાજ માટે નાણામંત્રી અને ભાજપના વરિષ્ઠ નેતા કનુભાઈ દેસાઈએ કરેલી ટિપ્પણીથી કોળી સમાજ લાલઘૂમ થયો છે. રાજકોટમાં અખિલ ભારતીય કોળી સમાજ પરિષદે ભાજપ સામે આક્રોશ ઠાલવ્યો અને માંગ કરી છે કે કનુભાઈ દેસાઈ જાહેરમાં માફી માંગે.
અન્ય સમાજના વ્યક્તિને પણ ખોબલે ને ખોબલે મત આપ્યા છે. જેમ કે બાબરાની અંદર જનક તળાવિયાને મત આપવાના હતા તો કોળી સમાજે પાછી પાની નથી કરી. તો અમે હરેક જગ્યાએ કોળી સમાજ ભાજપને કામ આવીએ છીએ. એના બદલામાં કોળી સમાજે ક્યારેય કરતા ક્યારેય ભાજપ પાસેથી મોટા કોન્ટ્રાક્ટ કે કોળી ઠાકોર વિકાસમાં મોટું ફંડ કોઈ વસ્તુ નથી માંગેલું. અમે ગુલામ જેવી સ્થિતિમાં મજૂરી કરીને અમારું પેટ ભરી લઈએ છીએ, કોઈ દિવસ સરકાર પાસે હાથ નથી ફેલાવતા. અમે અમારું પેટ અમારી જાતે રળીએ છીએ. મુખ્ય મુદ્દો એ જ છે કે અમે કાંઈ નથી માંગ્યું છતાંય આ લોકોએ અમને અમારું અપમાન શું કામે કર્યું? ખરેખર ભાજપ તાનાશાહી લાવી રહી છે. ક્ષત્રિયોનું અપમાન કર્યા પછી હવે કોળી સમાજનું અપમાન કરવાનું, કોળી સમાજનું અપમાન કર્યા પછી કોનું કોનું કરવાનું, એને કાંઈ લિસ્ટ બનાવ્યું છે? તો હવે આ તકે અહીં કનુ દેસાઈને અમે જાહેરમાં જેમ મંચ ઉપર ચડીને કોળી સમાજનું અપમાન કર્યું છે એવી જ રીતે મંચ ઉપર ચડીને કોળી સમાજની માફી માંગે અને ભાજપ જેવો પક્ષ, મારે એને શીખવાડવાનું નથી કે શું કરવું, તો એની સામે ભાજપે કડકમાં કડક કાર્યવાહી કરવી જોઈએ અને કનુ દેસાઈને ભાન કરાવવું જોઈએ અને બીજા આગેવાનોને કહેવું જોઈએ કે કોઈ પણ સમાજનું લોકશાહીમાં અપમાન કરી શકાય નહીં.